હું અહીંયા વાર્તા રજૂ કરું છું. વાર્તાનું નામ છે કીડીબેનનો શ્રાપ. એક મોટું જંગલ હતું. પ્રાણીઓ પક્ષીઓ બધા રહેતા હતા. ત્યાં એક કીડીબેન ચાલતા ચાલતા જતા હતા ને ઊંટભાઈ પણ ચાલતા જતા જતા હતા. ઊંટભાઈ ચાલતા ચાલતા જતા હતા ત્યાં ઊંટભાઈનો પગ કીડીબેનની ઉપર આવી ગયો. તો કીડીબેનને શ્રાપ આપ્યો, ઊંટ પગ સડે. ઊંટનો પગ ધીરે ધીરે સડવા લાગ્યો. જે રોજ પીપળાભાઈના પાન ખાવા જાય અને બેસવા જાય. જે પીપળાભાઈના પાન ખાવા ગયા અને બેસવા ગયા તો પીપળા કે ભાઈ કહે, એ ઊંટભાઈ, તમારો પગ કેમ સડી ગયો? તો ઊંટ કહે, તમને ખબર નથી, કીડીબેનનો શ્રાપ લાગ્યો છે. તો પીપળાભાઈ કહે, શ્રાપ? કયો શ્રાપ? ઊંટ કહે,
ઊંટ પગ સડે, પીપળે પાન ખરે.
તો પીપળાના ધીરે ધીરે પાન ખરવા લાગ્યા. રોજ ત્યાં ઓલાભાઈ ઉડતા ઉડતા બેસવા આવે. જ્યાં ઉડતા ઉડતા બેસવા આવ્યા, ઓલાભાઈ કહે, એ પીપળાભાઈ, તમારા પાંદડા ક્યાં ગયા? તો પીપળાભાઈ કહે, તમને ખબર નથી, કીડીબેનનો શ્રાપ લાગ્યો છે. તો ઓલાભાઈ કહે, શ્રાપ? કયો શ્રાપ? પીપળો કહે,
ઊંટ પગ સડે, પીપળે પાન ખરે, ન પંખા હોલા.
તો ઓલાને ધીરે ધીરે પાંખ પાંખ ખરી ગઈ. પછી ત્યાં રોજ નદીએ પાણી પીવા જાય. તો જે નદીએ પાણી પીવા ગયું તો ઓલા તો નદીબેન કહે, એ ઓલાભાઈ, તમારી પાંખો ક્યાં ગઈ? તો ઓલાભાઈ કહે, તમને ખબર નથી, કીડીબેનનો શ્રાપ લાગ્યો છે. તો નદીબેન કહે, શ્રાપ? કયો શ્રાપ? ઓલો કહે,
ઊંટ પગ સડે, પીપળે પાન ખરે, ન પંખા હોલા, ન પાણી નદી.
તો નદીમાં ધીરે ધીરે પાણી સુકાવા લાગ્યું. જેને એક શિયાળભાઈ રોજ પાણી પીવા જાય. તો જે પાણી પીવા આવ્યા તો શિયાળભાઈ કહે, એ નદીબેન, તમારું પાણી ક્યાં ગયું? તો નદીબેન કહે, તમને ખબર નથી, કીડીબેનનો શ્રાપ લાગ્યો છે. તો શિયાળ કહે, શ્રાપ? કયો શ્રાપ? નદી કહે,
ઊંટ પગ સડે, પીપળે પાન ખરે, ન પંખા હોલા, ન પાણી નદી, બાંડ્યું શિયાળ.
તો શિયાળને પૂંછડી ખરી ગઈ ને એક ગોવાળ જતો હતો, તો ગોવાળ મળ્યો તો કહે, એ શિયાળ, તારી પૂંછડી ક્યાં ગઈ? તો શિયાળ કહે, તમને ખબર નથી, કીડીબેનનો શ્રાપ લાગ્યો છે. તો ગોવાળ કહે, શ્રાપ? કયો શ્રાપ? શિયાળ કહે,
ઊંટ પગ સડે, પીપળે પાન ખરે, ન પંખા હોલા, ન પાણી નદી, બાંડ્યું શિયાળ, બેર્યો ગોવાળ.
તો ગોવાળ બધું સાંભળતો હતો, તે સાંભળતો બંધ થઈ ગયો ને એક ભથવારી ભાથું લઈને જતી હતી. કહે, એ ગોવાળ, એ ગોવાળ. પણ ગોવાળ તો સાંભળે જ નહીં. ગોવાળની પાસે જઈને કહે, એ ગોવાળ, તું સાંભળતો નથી? તો ગોવાળ કહે, તમને ખબર નથી, કીડીબેનનો શ્રાપ લાગ્યો છે. તો ભથવારી કહે, શ્રાપ? કયો શ્રાપ? ગોવાળ કહે,
ઊંટ પગ સડે, પીપળે પાન ખરે, ન પંખા હોલા, ન પાણી નદી, બાંડ્યું શિયાળ, બેર્યો ગોવાળ, દોડતી ભથવારી.
તો ભથવારી તો દોડવા મળી. દોડતી દોડતી જતી હતી ત્યાં પાણીયારી પાણી પડતી હતી. તો કહે, એ એ ભથવારી, એ ભથવારી. પણ ભથવારી તો ઊભી જ નહીં. પકડીને ઊભી કહે, એ ભથવારી, તું આટલું બધું કેમ દોડે છે? તો ભથવારી કહે, તમને ખબર નથી, કીડીબેનનો શ્રાપ લાગ્યો છે. તો પાણીયારી કહે, શ્રાપ? કયો શ્રાપ? ભથવારી કહે,
ઊંટ પગ સડે, પીપળે પાન ખરે, ન પંખા હોલા, ન પાણી નદી, બાંડ્યું શિયાળ, બેર્યો ગોવાળ, દોડતી ભથવારી, ધૂણતી પાણિયારી.
તો પાણીયારી તો ધૂણવા મળી. ધૂણતી ધૂણતી ગામના પાદરે જતી હતી ત્યાં દાદાઓ કહે, એ પાણિયારી, તું આટલું બધું કેમ ધૂણે છે? તો પાણિયારી કહે, તમને ખબર નથી, કીડીબેનનો શ્રાપ લાગ્યો છે. તો દાદાઓ કહે, શ્રાપ? કયો શ્રાપ? પાણિયારી કહે,
ઊંટ પગ સડે, પીપળે પાન ખરે, ના પંખા હોલા, ના પાણી નદી, બાંડ્યું શિયાળ, બેર્યો ગોવાળ, દોડતી ભથવારી, ધૂણતી પાણિયારી, ના મૂછા માણસો.
તો દાદાઓને મૂછ ખરી ગઈ. પછી દાદાઓ વિચારવા મળ્યા, હવે આપણે ઘરે જઈશું તો આપણને કોઈ ઓળખશે પણ નહીં. પછી બધાએ કીડીબેનને પ્રાર્થના કરી, કીડીબેનનો શ્રાપ મુક્ત થઈ ગયો. દાદાઓને સરસ મજાની મૂછો આવી ગઈ. પાણી પાણીયારી ધૂણતી હતી તે ચાલવા મળી, દોડતી પથવારી હતી તે ચાલવા મળી, ગોવાળ બધું સરસ મજાનું સાંભળવા મળ્યો, શિયાળને સરસ મજાની પૂંછડી આવી ગઈ, નદીમાં ખળખળ પાણી થવા મળ્યું, હોલાને સરસ મજાની પાંખો આવી ગઈ, પીપળો મસાલો છમ થઈ ગયો, ઊંટનો પગ સરસ મજાનો સાજો થઈ ગયો. વાર્તા થઈ ગઈ પૂરી.